મને હમણાં કોક પૂછતું હતું મીડિયા વાળા, મને કે આ ભૂત પ્રેત ના બધું આવે બહુ, એમાં તમે માનો? મેં કીધું માનું જ ને. મને કે ભૂત પ્રેતમાં? મેં કીધું હા. મને કે ભૂત હોય? મેં કીધું હોય ને. મને કે તમને લાખો કરોડો લોકો ફોલો કરે છે દેશ વિદેશમાં, અને યુવાનો ધન સાંભળે, બાળકો, આમાં ખરાબ સંદેશ જાય. તમે કહો છો ભૂતને માનો છો જાહેરમાં, એમ કહો ભૂત હોય, એ ખોટું છે, અંધશ્રદ્ધા છે, ભૂત ભૂત હોય ને. મેં કીધું હોય, હું સાબિત કરી દઉં ભૂત હોય. મને કે કરો સાબિત કેવી રીતે? મેં કીધું હારા માણસોને બધાને બધાને પૂછો, સારું કામ કરવા માટે નીકળે એટલે બે પાંચ ભૂત વળગે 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 નિવેદ આપે, પછી જ ધંધો હરખો થાય, એમાં બીજું આવે જ નહીં, આવે નહીં આવે. મેં કીધું આ ભૂતની વાત છે, ઓલા ઓસીતાન પ્રગટ થાય ને ઓલવાય જાય, ઈ તો હજી હારા, ઈ તો હનુમાન ચાલીસાને તો માને, આ તો પૈસાને જ માને. વળગવા સિવાય વાત નહીં. પણ આગળ જતા સરેરાશ જોવો ને, છેલ્લી પેઢીઓમાં એનું શું હોય તો એને ખબર હોય ને ભગવાનને ખબર હોય, એ વાત એટલી જ હકીકત છે ભલા માણસ. હા, એટલે એ એ વાત છે, એટલે એ વળગે એની વાત નથી, પણ સમજદારી જે છે, સજ્જનતા સમજદારી, ઈ જીવન જે મૂલ્ય છે ઈ વાત. એટલે આ વાત એવા સોમાહાની માલિકો ગાંડી ગીર, ગીરનો ડુંગરો, નામ ડુંગરનું કનડો, કનડાના પેટાળમાં એક સ્ત્રી અને પુરુષ બે એક પથ્થરમાં આવા નાના નાના એની પાસે હામા હામા બેઠા છે. આનંદ કિલોળ છે અને પુરુષ છે એ સ્ત્રીની હામું જોવે છે, સ્ત્રી પુરુષ હામું જોવે છે. ઠામ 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 ફોરા ધરતીની માથે પડવા માંડ્યા. આભા મંડળ જેને કહેવાય હમણાં નીચું આવી જાય એવું થવા માંડાણું. પુરુષે સ્ત્રી હામું જોયું, સ્ત્રીએ પુરુષ હામું જોયું, પણ એકાબીજાના નેણ હામા હામા મળ્યા. મોર કો ધ્યાન લગો ઘન ગોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મિન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. પ્રવીણભાઈ નું નામ સારું છે. પ્રવીણ એટલે પ્રવીણ બુદ્ધિશાળી, સારો, સમજદાર. પંથ પ્રવીણ રહ્યો અટકી. પ્રવીણ સાગર આખો લખાણા છે ભાઈ એના. હા હા, એટલે મને આ યાદ આવ્યું. એમ હામ હામું જોવે છે અને એ સ્ત્રી અને પુરુષ, પુરુષ એવો બત્રીસ લક્ષણો અને સ્ત્રી જોવો તો કેવી, કવિના વર્ણન જો કરવું હોય તો આમ પાછી વાર્તા આવી જાય, ગીત આવી જાય. આ આપણો ત્રાઠી મૃગલી જેવા નેણ રૂપાળી સ્ત્રીના. ત્રાઠી મૃગલી એટલે મૃગલી હરણી, એ હરણી જંગલમાં ચરતી હોય અને આમથી ચીતો કે વાઘ કે સિંહ હળી કાઢે અને મૃગલી ભાગે. એમાં એક મોટું ઓકળું હોય છેલ્લું ગીરમાં જંગલનું, આમ મોટું બધું, બે બાજુ ભેખડા હોય, બે ભેખડા ઊંચા હોય એકદમ, અને આમથી બાજોડ હરણકી આવે, હરણી દોડી આવતી હોય, પાછળ ઓલો વાઘ કે દીપડો હોય, અને એ હરણકી એવડું મોટું ભેખડા હામા હામા હોય, નદી નાની હોકળું એના એવડા મોટા ઊંચા ભેખડા હોય, ઈ હોકળામાં નીચે એક જણો હાલ્યો જતો હોય.
અને ઈ માથે હું અવાજ આવ્યો એ કામ આવે છે એમ જોવે, ઈ જોવે ને ત્યાં હરણી માથે ત્યાં આમ કૂદકો મારે, ઓલે ભેખડે થી ઓલે ભેખડે. ઈ હરણીના આગલા પગ બે આમ થઈ જાય, કૂદકો મારે, પાછલા વાહિલા વાહે એવી રીતે વૈયા જાય વાહે આમ. અને ઈ હરણીના આગળ પાછળના પગ બે બાજુ આમ જાય ને, જે આમ મળેલા આગળ ને પાછળ, અને નીચેથી ઓલો કોક હોકળામાં ઊભો હોય આમ આમ જોવે, હરણી ઉપરથી જાય, હરણીના આગલા ને પાછલા બે પગ આમ લાંબા થઈ ગયા, બે પગ વચ્ચેથી આકાશ દેખાય અને જે ચિત્ર દેખાય એવી આંખો હોય સુંદર સ્ત્રીની. કવિ કે ભલામણ ત્રાઠી મૃગલી, ભાગતી મૃગલી, હરણી ત્રાઠી મૃગલી જેવા નેણ હોય, હુલંબી કોઈ કાચની પૂતળી હોય, ભાદરવાનો તડકો હોય, જૂની વાડીનો ભડકો હોય, રાણીનો કોળંબો હોય, ઉગતો આંબો હોય, હકેલી નખમાં હમાય, ઉડાડો તો આપમાં જાય, ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, ચારે દસુના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય, થોડી થોડી માટીની ઘડેલી કોઈ પૂતળી હોય, આવી જેને કહેવાય સ્ત્રી. અને ઈ જોવે છે, એમાં અવાજ આવ્યો સોપ કડાક ધાણા ના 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 ના, ઈ અવાજ આવ્યો, વરસાદ ગાજો. ઈ વરસાદનો એક અવાજ આવ્યો ને એની હારે ગાંડી ગીરના ગાળે ગાળેથી પાંચસો અવાજ આવ્યા કે હા કે હા કે હા. ઈ મોરલા બોલ્યા અને બોલતાની હારે ઘડીક પેલા સ્ત્રી પુરુષ પ્રેમમાં હતા, ઈ પુરુષનો શેરો લેવાઈ ગયો, તેજ વહી ગયો, હાડા હાડા હાટ કરતો અને આમ નિરાશ જેવો મીઠો દેવો ખાવા. સ્ત્રીને ખબર પડી ગઈ કે મારા ધણીને, મારા પતિને, એમાં એનો કચડો યાદ આવી ગયો છે. અને ધનુષ લઈને પણચની માથે તીર ચડાવ્યું કે એક કોઈને જીવતો ન રહેવા દઉં, બધાય મોરલાને મારી નાખું. મારા ધણીને અણહરો કરી દીધો, મારા ઓઢાને અણહરો કરી દીધો, મારી નાખું. એ મારી નાખું કીધું ને બડબડતી ગઈ બાઈ મત. હવે ગેલી થામા ગેલડી, આમ ઘેલી થામા ગેલડી, અને તું તો તાણીને બાંધમાં દોર. અરે કે મારી નાખું એમ તો કે હા સાંભળી લે, આયા તો ગાળે, આયા ગાળે ગાળે ગળકશે, એ તું તો મારી કેટલાક મોર, પણ ગાળે ગાળે આયા ગળકશે. અરે તું મારી કેટલાક મોર, અરે આયા કેટલાક ને મારી ગાળે ગાળે ગળકશે. એમ અમને એમ લાગે છે હજી ગાળે ગાળે ગળકીને મારું સાચું સાહિત્ય સાંભળવાળા મોરલાઓ બેઠા છે. હજી આપણી હોરઠની ધરતી એમ કાંઈ માણસ વગરની નથી થઈ ગઈ, ગાળે ગાળે ગળકશે. અને હોથલે તીરકામઠું પાછું હકેલી લીધું અને હકેલી લીધું ને કીધું કે મોરલા બોલમાં, હવે નહીં મારું તને, પણ તું બોલમાં. ત્યારે મોરલાએ કીધું, મોરલાએ શું કીધું ખબર? કે સાંભળી લે હોથલ, હટાણે હવે નહીં રહેવાય મારાથી, મારું હૈયું ફાટી જાય ન બોલું તો, મારો મેહુલિયો આવ્યો છે. શું કે છે? હું એટલા માટે બોલી રહ્યો છું. અસાંગીરી વાર જા મોરલા, હું ગિરિવરનો મોરલો ના ઉનાળે કાકર ખાઈ પેટ ભરા. છેલ્લે ધોળા કાકરા ખાઈને પેટ ભરતો તો. આ ધરતી કેવી ઉનાળાના તાપ તપ્યા હતા. પણ હવે આ રત આવે, મારી રત આવે ને નો બોલીએ એ તો તો હૈડા ફાટ મરા. આવી રત જો ગાવે મેં ન બોલીએ તો તો મારા હૈડા ફાટ મરા. મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે. આ શ્રોતાઓ છે ને પેલાના જમાનામાં ખરેખર આનંદ આવ્યો. આવા શ્રોતા વક્તા બે હતા. ખાલી જરીક યાદ દીધું કેવડી વાત નીકળી. તમે જુઓ, હા, અમે તૂટી જાય, અમને હારા સાંભળવા વાળા મળે ને. બાકી પૂરેપૂરા ગમે એટલા પૈસા આપ્યા હોય ને મૂળ નો પ્રોગ્રામ ન જાય ને તેથી અમને નીંદર ન આવે. પછી બીજો હારો બીજે દી પ્રોગ્રામ જાય તો ગમે એ કલાકારને પૂછી લેવું.